રામ રામ સીતારામ બધાને. ગરમી તો હે પણ અટાણામાં ફરવડું એક આવે આગું વાદળા દેખાય છે એમાં એવું આજ કઈ ગરમી ઠાવકી હે. એકોરા વાદળા ને એકોરા ગરમી ને એકોરા તરીકે આગળ માથે સીડી છે એટલે ભૂકા બોલાવી છે. આજ સબાત છે પણ આપણે તો કામ હોય જ સબાતનું. આગળ જા બા બંધ કરે અંદર ને અંદર કામ કરવાનું હે, બારોબાર નીકળવાનું થાય નહીં કઈ. અંદર ને અંદર જ આજે આખો દી કામ કરવાનું હે. આખો દી એટલે કે ઈંડાનું જ કરવાનું હે રોગ, બીજું કઈ કરવાનું હોય નહીં. આજ ઈંડા ભેરા કરવાના ને સાફ કરવાના ને એ જ છે, બાકી આજ કઈ નથી. જોવો આપણો મિત્ર અટાણામાં નાસ્તો કરે, કોઈ નહીં થતું હોય કે હું એકલો છે તો એકલો ને આપણો હથવારો હે. ઈંડા ભેરા કરતો હોય ને ભેરો ને ભેરો આવે એવું બીતો ને. નકર પહેલા તો કામ બે પાંચ દીતા દેખે પાસેથી નીકળીએ ને પલ્લો કરે જતો. હવે બીક વાઈ ગઈ કાયમનું થયું ને. ખાવાનું આ બસ પીડ્યું, આ પાણીનું ડબલું ભરી દીધું તું, ખાઈ પીને જલસા કરે. એક આને હેઠ બેઠું, એનો પગ ભાગે પડેલ હે, એને આ રાખ્યું કે પાણી ખાવાનું નનિયા જળાઈ જાય ને કે એમાં દેખાતું અહીં હે સેટ. એનો પગ ભાંગા પડ્યો તો એ જાડું મોટું હાજર થઈ ગયું ને આવું હાલતું થઈ ગયું. હાલો તો આપણે અટાણામાં ઈંડા ભેરા કરવાનું ચાલુ કરી દઈએ. અટાણામાં તને દસ વાગે ગા, પાંચ લાગતું નથી કે દસ વાગ્યા હોય. આજ વાદળા હે ને એટલે વાતાવરણમાં બધા ફેરફાર થઈ ગયો હતો.
થોડીક વાર તડકો નીકળે ને થોડીક વાર વાદળા આવી જાય ને કઈ એમાં વાતાવરણ જ એવું ગંધારું હે કોઈ એની વાત પૂછો માં. આગળ ત્રણ ચાર કલાક થયા હતા, ઈંડા ભેરા થઈ જાય, હમા થઈ જાય, બધું થઈ જાય. ત્રણ સાડા ત્રણ વાગ્યા ને તો હાવ ફ્રી થઈ જાય. એમાં પછી ખાવા પીવાનો બ્રેક આવે એટલે વાર લાગે, નકર તો વહેલું થઈ જાય. હાલો તો ચાલુ કરી દે ઈંડા ભેરા કરવાનું, પછી ભેરા થઈ નહીં થાય. એક રાઉન્ડ મારી લીધો ઈંડાનો, હવે બાકી હે એ પછી ખાઈ પીને નિરાય છે. આવા દાગાવાળા હોય ને એને મોટા મોટા હે એ જ બાકી હે, બાકીના તો ભેરા કરી લીધા જે મીડિયમ સાઈઝના હતા એ. જે દાગાવાળા મોટા મોટા હોય ને એ પછી છેલ્લે કરવાના હોય તે એ આવું ખાઈ પીએ ને પછી નિરાયતી કરી. બપોરાનું ટાણું થઈ ગયું આવ. હાલો બપોરા કરાવીએ. હવે આ હાજુ સાગું આ પગ ભાંગા પડ્યો હતો, હા કમ્પ્લીટ થવા માંડ્યો. કે થઈ ગયું, હાલતું ચાલતું ના થઈ ગયું. ઓલો ભગતમાં ખાવામાં કોઈ રહ્યો. હાલો તો આપણે બપોરાનું ટાણું થઈ ગયું, બપોરા કરાવીએ.